હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કેરીની સિઝનમાં ખાવાની મજા આવે એવું સરસ મજાનું રસાવાળું બટાકાનું શાક, મસ્ત લીલી એવી ગરમા ગરમ પૂરી અને ઠંડો ઠંડો રસ. તો સૌથી પહેલાં આપણે પૂરી માટેનો લોટ બાંધી લઈશું. તો એક બાઉલમાં નાખીશું ચાળેલો ત્રણ કપ રોટલીનો લોટ.
They're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna
એના પછી આપણે મોઈણ માટે થોડુંક તેલ પણ એડ કરી દઈશું.
and I'll tell myself it's fine to be alone.
તેલ અને લોટને મિક્સ કરી લઈશું.
Just to find somewhere that finally feels like home. Oh, oh, oh.
હવે આપણે પૂરીની અંદર ગ્રીન પ્યુરી એડ કરીશું. તો બહુ બધી આપણે પાલક નાખીશું. એના પછી બહુ બધું મસ્ત લીલું છમ લીલું લસણ, લીલા ધાણા, થોડુંક પાણી અને મીઠું નાખીને તેમની પ્યુરી બનાવીને આપણે રેડી કરી લઈશું. તો એકદમ સ્મૂધ એવી પ્યુરી બની ગઈ. હવે આ બધી જ પ્યુરી આપણે લોટની અંદર એડ કરી દઈશું અને હવે સરસ મજાનો લોટ બાંધી લઈએ. તો લોટની અંદર આપણે મીઠું પણ એડ કર્યું હતું.
Get me out of now to where we started.
તો હવે અહીંયા આપણો સરસ મજાનો લોટ બંધાઈ ગયેલો. હવે આપણે આ લોટને રેસ્ટ કરવા મૂકી દઈશું. ત્યાં સુધીમાં રસાવાળું બટાકાનું શાક બનાવી લઈએ. તો બટાકાનું શાક બનાવવા માટે અહીંયા આપણે કઢાઈમાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું.
La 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 la.
તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં જીરું એડ કરી દઈશું. જીરું નાખીને રાઈ નાખીશું, હિંગ એડ કરી દઈશું. એના પછી આપણે હળદર નાખી દઈશું.
Turning truth to lies.
હવે આપણે મીઠા લીમડાના પાન નાખીએ ત્યારે ઢાંકણ લઈને નાખવાના, એટલે તેલના છાંટા હાથમાં ના ઉડે. લીલું લસણ પણ નાખીશું. હવે આપણે એડ કરી દઈશું તેમાં કટ કરેલા બટેટા. સ્વાદ મુજબ ઉપરથી મીઠું પણ એડ કરી દઈશું. સરસ રીતે બટેટાને આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા બટેટાને સરસ રીતે મિક્સ કરીને ઢાંકણ બંધ કરીને ધીમા ગેસ ઉપર ચારથી પાંચ મિનિટ સુધી ચડવા દઈશું.
Thinking, oh, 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 oh.
પાંચ મિનિટ પછી આપણે જોઈ લઈએ.
I'm sinking. Take me to a world of silver. No,
તો અહીંયા પોણા જેટલા આપણા બટેટા ચડી ગયેલા. હવે આપણે ઉપરથી લાલ મરચું પાવડર એડ કરી દઈશું
to where we started out.
અને સરસ રીતે મિક્સ કરી લઈશું. મરચું પાવડર નાખીને થોડીક વાર હલાવવાનું એટલે મસ્ત એવો કલર આવી જશે. ઉપરથી આપણે શિંગદાણાનો ભૂકો નાખીશું. હવે ઉપરથી આપણે પાણી એડ કરી દઈશું. જો શાક વધારે રસાવાળું રાખવું હોય તો પાણી વધારે નાખવાનું અને ડ્રાય એવું રાખવું હોય તો પાણી ઓછું નાખવાનું. હવે આપણે ઉપરથી લીંબુ પણ નીચોવી દઈશું અને થોડુંક ફરીથી પાણી નાખીશું. તો હવે આપણે શાકને મિક્સ કરીને ઢાંકણ બંધ કરીને ફરીથી આ શાકને બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું.
બે મિનિટ પછી આપણે જોઈ લઈએ તો અહીંયા આપણા સરસ મજાના બટેટા ચડી ગયા અને થોડોક રસો આપણે રાખવાનો, કેમ કે આ શાક થોડીક વાર પડ્યું રહેશે ને તો રસો બટેટા લઈ લેશે, એટલે થોડુંક રસાવાળું હશે ને તો પણ ડ્રાય થઈ જશે. જો વધારે રસો રાખવો હોય ને તો પાણી થોડુંક વધારે નાખવાનું. ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. ગરમમાં ગરમ રસાવાળું બટેકાનું શાક બની ગયું. અને બીજી સાઈડ આપણે જે પૂરીનો લોટ બાંધ્યો હતો ને તેમાંથી પૂરી પણ બનીને રેડી કરી રાખેલી છે. તો હવે આપણે આ પૂરીને તળી લઈશું. તો અહીંયા તેલ પણ ગરમ થઈ ગયેલું. હવે આપણે આ પૂરીને તળી લઈએ.
Empty hearts and neon lights. They're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell
તો મસ્ત ફૂલી ફૂલી મસાલા પૂરી હોય અને રસાવાળું બટેકાનું શાક હોય અને તેમની સાથે મસ્ત ઠંડો ઠંડો રસ હોય, ખાવાનો જલસો પડી જાય. તો અહીંયા આપણી સરસ મજાની ફૂલી ફૂલી મસાલા પૂરી બની રહી છે. તો આવી રીતના આપણે બધી પૂરીને તળીને રેડી કરી લઈશું. તો એકની એક પૂરી ખાઈને કંટાળી ગયા હોય ને તો આવી રીતના પૂરીનો લોટ બાંધો ને તો તેમાં લીલું લસણ, લીલા ધાણા, મરચાં કે પાલક જે પણ લીલી વસ્તુ હોય ને તેમની પ્યુરી બનાવીને તમારે લોટ બાંધી લેવાનો. મસ્ત મસાલાવાળી પૂરી બનશે.
me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of now.
તો ગરમમાં ગરમ મસાલાવાળી પૂરી બનીને રેડી થઈ ગઈ. એના પછી આપણો મસ્ત ઠંડો ઠંડો કેરીનો રસ પણ રેડી છે અને રસ અને પૂરીની સાથે ખાવાની મજા આવે એવું આપણું બટાકાનું શાક પણ બની ગયું. જે આપણે રસો કેટલો રાખ્યો હતો પણ ડ્રાય થઈ ગયું, કેમ કે બટેટા હોય ને તે રસો લઈ લેતું હોય છે, એટલે પાણી થોડુંક વધારે નાખવાનું. તો બધી વસ્તુ આપણી રેડી છે. તો હવે આપણે થાળીમાં સૌથી પહેલાં મસ્ત ઠંડો ઠંડો રસ સર્વ કરીશું, એની સાથે પૂરી પણ સર્વ કરી લઈએ, બટાકાનું શાક પણ સર્વ કરી લઈએ અને પાપડ સર્વ કરીને મસ્ત ઠંડા ઠંડા રસની સાથે બટાકાનું શાક પૂરી બનીને રેડી થઈ ગયેલું. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Fine to be alone. Just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out.
Get me out of now. To where we started out. Get me out of now. To where we started out. Oh no. Oh, oh no.